ગુસ્સો એ એક તંદુરસ્ત માનવીની લાગણીઓ છે, પરંતુ જ્યારે તે નિયંત્રણની બહાર નીકળી જાય છે ત્યારે તે સમસ્યાઓનું કારણ બની જાય છે. ગુસ્સાને કારણે હૃદયના ધબકારા અને બ્લડ પ્રેશરમાં વધારો પણ થાય છે. ગુસ્સો કોઈ પણ વસ્તુ અને કોઈ પણ પરિસ્થિતિ દ્વારા ઉત્તેજિત થઈ શકે છે. કેટલીકવાર વ્યક્તિગત જીવનની સમસ્યાઓ પણ ગુસ્સો લાવી શકે છે. આપણે ક્રોધને કંટ્રોલમાં કેવી રીતે રાખવો તેના વિશે હવે આપણે થોડાક ઉપાય જોઈશું. પહેલો ઉપાય છે, કોઈને પણ બોલતા પહેલા વિચારો. મનોચિકિત્સક કહે છે કે જ્યારે ગુસ્સો આવે ત્યારે સૌથી પહેલા થોડાક વિશ્રામ લેવો, પછી પરિસ્થિતિને શાંતિથી સમજવી, પછી આ પરિસ્થિતિ ઊભી થઈ તેની પાછળ કોણ કોણ જવાબદાર છે તેને ઓળખો અને પછી બોલો. ઘણીવાર ગુસ્સામાં આપણે એવા પણ શબ્દો વાપરીએ છીએ કે જેનો પસ્તાવો આપણને થોડીકવાર રહીને થાય છે. બીજો ઉપાય છે કે એક વખત તમે શાંત થઈ જાઓ પછી તમારા ગુસ્સાને વ્યક્ત કરો. એકવાર તમારી ગુસ્સાની લાગણીને શાંત થઈ જાય પછી જે બાબતે તમને gusso aavyo તેને શાંતિપૂર્વક વ્યક્ત કરો અને સામેવાળી વ્યક્તિને સમજાવો કે તમે કેવી પરિસ્થિતિમાં પસાર થઈ રહ્યા છો. ત્રીજો ઉપાય છે વ્યાયામ. શારીરિક પ્રવૃત્તિ તણાવ ઘટાડવામાં અને સ્નાયુઓને આરામ આપવામાં મદદ કરે છે. જ્યારે ગુસ્સો આવે ત્યારે તે સમય દરમિયાન વોકિંગ અથવા શારીરિક કસરત કરવાની ભલામણ કરવામાં આવે છે. ઉપાય ચાર, બ્રેક લો. દિવસના મધ્યમાં જ્યારે તમારું શરીર તણાવપૂર્વક થવાનું શરૂ થાય ત્યારે વિશ્રામ લો. વિશ્રામ એ તાણનો સામનો કરવા માટે અને શરીરને રિચાર્જ કરવામાં મદદ કરે છે. ઉપાય પાંચ કે શક્ય તમામ ઉકેલોને ઓળખો. તમારી જાત સાથે વાત કરો કે ગુસ્સો કરવો એ તમારી સમસ્યાનો ઉકેલ નથી. તમને ગુસ્સો કરે તેવી વસ્તુઓ અને પરિસ્થિતિઓના સંભવિત ઉકેલ પર ચિંતન કરો.